ઓકે. બાપુ, શું કહેશો, જે જિંદાલ કંપનીમાં જે રોજમદારોને છૂટા કરવામાં આવ્યા છે, લડત ચાલુ છે, શું કહેશો બાપુ?
સૌપ્રથમ તો આજરોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા અને મીડિયાએ એની ખાસ નોંધ લીધી છે એ બદલ મીડિયાનો ખૂબ ખૂબ આભાર. હું એક વાત કહેવા માંગીશ કે 24 તારીખના રાત્રે 10:15 વાગે જિંદાલ કંપનીના ઠેકેદારો દ્વારા વોટ્સએપ મેસેજ દ્વારા અંદાજિત 600 લોકોને છૂટા કરેલ છે. જે લોકો એન્ડ્રોઈડ ફોન નથી વાપરતા એવા લોકો, એ લોકો જ્યારે સવારમાં નોકરીએ જાય છે ત્યારે એમને પંચ જ્યારે કરે છે નોકરી માટેનું ત્યારે એનો પંચ બંધ બતાવે છે. તમામ લોકો અહીં પરિવાર સાથે રહે છે અને પોતાનો પરિવારનો ગુજરાન નોકરી ઉપર ચલાવે છે. હવે આ નોકરી સિવાય વૈકલ્પિક વ્યવસ્થા એમની પાસે કોઈ નથી. આ લોકોએ આ નોકરીના ભરોસે અનેક પ્રકારની લોનો લીધેલ છે. શિક્ષણની લોન હોય, આરોગ્યની લોન હોય કે બેંકની કોઈ પણ લોનો લીધેલ હોય. જો આ લોકોને આવી રીતે તાત્કાલિક ધોરણે લેખિતમાં કોઈ પણ જાણ કર્યા વગર, કોઈ પણ એમને રજૂઆત કરવાની મોકો દીધા વગર, એમને કોઈ પણ પ્રકારનું સાંભળ્યા વગર અગર છૂટો કરી નાખવામાં આવે તો બેંકમાં પણ એ ડિફોલ્ટર ઠેરવાય છે. એમના પરિવારને અચાનક રસ્તે આવી જવાની નોબત ઊભી થાય છે. હવે તો એવું લાગે છે કે જો આવી રીતે થશે તો એમને પરિવાર સાથે આત્મહત્યા કરવાનો મોકો, આત્મહત્યા કરવાનો વારો આવે એવું લાગે છે. કારણ કે કંપનીના અને લેબરના લો મુજબ ક્યારે પણ કોઈ કામદારને છૂટો કરવાનો થાય ત્યારે એનો ટાઈમ પિરિયડ હોય છે અને એ ટાઈમ પિરિયડ આપ્યા બાદ એને સાંભળવાનું પણ હોય છે. સાંભળ્યા વગર છૂટો કરેલ છે. તેથી અમારી એક આ વહીવટી તંત્રને માંગ છે અને આવેદનપત્ર અમે આપ્યું છે ત્યારે એમને પરત નોકરી પર લેવામાં આવે. વાત રહી કે અમને જાણવા મળ્યું અને અમને કહેલ એ મુજબ કે અમારા 2 પ્લાન્ટ બંધ થઈ ગયા છે. તો સાહેબ, 2 પ્લાન્ટ એ શું રાતે બંધ થઈ ગયા છે? કારણ કે એમને પોતાને અગાઉથી ખબર જો હતી જ કે 2 પ્લાન્ટ બંધ થઈ જશે અને લોકોને છૂટા કરવાના થશે, તો શા માટે એમને નોટિસ ના આપી? લેબરને કોઈ પણ પ્રકારની લેખિતમાં જાણ કર્યા વગર આ કોન્ટ્રાક્ટરોએ છૂટા કર્યા છે. કોન્ટ્રાક્ટરોના આ વાંકના કારણે આ પ્રશ્ન ઉદ્ભવ થયો છે. એટલે તમામ કોન્ટ્રાક્ટરોને અમે વહીવટી તંત્રને પણ કહીએ છીએ કે કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે, જેના કારણે આ લોકો રસ્તા પર આવી ગયા છે. એ કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરે છે. સાહેબ, જ્યારે સમય કોરોનાનો હતો ત્યારે કોઈ કામ કરનાર નહોતું, ત્યારે આ લોકો કંપનીને કમાવીને આપતા હતા ત્યારે એ સારા લાગતા હતા. હવે જ્યારે એમનો પ્લાન બંધ થઈ જાય છે ત્યારે કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર એ છૂટા કરે છે. આ કંપનીમાં 7થી વધારે પ્લાન્ટ છે. હાલમાં 2 થી 3 પ્લાન્ટ નવા બની રહ્યા છે. જો એમને રાખવા જ હોય તો જ્યાં લેબરનું શોષણ થાય છે, 12-12 કલાક એને કામ કરાવવામાં આવે છે, જો કામ ન કરાવવામાં આવે અને વૈકલ્પિક વ્યવસ્થા સ્વરૂપે જો એને 8-8 કલાક કરી દેવામાં આવે તો 6,500 4,500 લોકો આ કંપનીમાં કામ કરે છે સાહેબ. 600 લોકોને જો એડજસ્ટ કરવા હોય તો થઈ શકે જો એ ધારે તો. એટલે અમારી માંગ છે કે દરેક લોકોને જો 8-8 કલાકની વ્યવસ્થિત વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો એનું જીવન ગુજરાન ચાલી શકે એમ છે. જ્યારે પણ પ્લાન ફૂલ ફ્લેમમાં ચાલુ થઈ જાય ત્યારે ફરી પાછો એને 12 કલાક કરી દેવામાં આવે કે જે નિયમ મુજબ છે એમ કરી દેવામાં આવે, અમારી માંગ છે. અને કોન્ટ્રાક્ટરો દ્વારા કાલથી જ લેબરોને ધમકીઓ આપવામાં આવે છે. લેબરોને ફોન દ્વારા કહેવામાં આવે છે કે જો તમે આવેદનપત્ર આપવા જશો, એમની સાથે રહેશો તો તમારો પંચ ફરી ક્યારે નહીં ખુલે, તમને નોકરી પરથી કાઢી નાખવામાં આવશે. આવી એને ધમકીઓ આપવામાં આવે છે. આ નાનકડા બિચારા બહારથી આવેલા લેબરો, જે મધ્યપ્રદેશના હોય, યુપીના હોય કે બિહારના હોય, અમારા માટે તમામ લેબર સરખા છે. અમે તમામ માટે લડાઈ લડી રહ્યા છીએ. અમારી એવી માંગ છે કે તમામ લોકોને એની રોજગારી પરત મળે, નિયમ અનુસાર એને પગાર ચૂકવવામાં આવે, જે એનો પગાર બાકી છે એ પણ આપવામાં આવે, એનો પ્રોવિડન્ટ ફંડ હોય કે એની ગ્રેજ્યુએટી પ્રમાણે એ કાયમ માટે જળવાઈ રહેવી જોઈએ, જેની અમને લેખિતમાં આ કંપનીના અધિકારીઓ આપે, કારણ કે કોન્ટ્રાક્ટર પાસે એવો કોઈ પાવર નથી. એ એમ કહેતા હોય કે કોન્ટ્રાક્ટરોએ છૂટા કર્યા છે, અમે એને જાણ કરી છે, તો સાહેબ કંપનીમાં કામ કરતા હતા આ લોકો, કોઈ કોન્ટ્રાક્ટમાં કામ કરતા હતા પણ કામ તો કંપનીનું કરતા હતા ને, એટલે કંપની એને જાણ કરવી જોઈએ. આવનારા દિવસોમાં જો અમે આવેદનપત્રમાં તમામ સ્પષ્ટતા કરી છે મુદ્દા વાઇઝ, એનો અમને મૌખિકમાં જવાબ નહીં ચાલે, લેખિતમાં અને સંતોષકારક જવાબ મળશે તો એમ આગળનું વિચારીશું, નહીતર આમાં લખેલું છે આવેદનપત્રમાં એ મુજબ આગામી 3 જ દિવસમાં 29/8/2025ના સવારના 10 વાગે અમે કંપની જિંદાલ સો લિમિટેડ સમાઘોઘા કંપનીના ગેટ નંબર 1 પર ઉપવાસ પર ઉતરવાના છીએ, જેની કોઈ મુદત હશે નહીં. જ્યાં સુધી અમને આનો નિર્ણય નહીં મળે, આ લોકોને પરત નોકરીમાં નહીં લગાવે, ત્યાં સુધી અમે ઉપવાસ પર બેસશું. એ દરમિયાન જે નોકરી કરનારા જે છૂટા થયા છે એને સાથ સહકાર આપનાર આગેવાનો લોકો જે પણ આપશે એ ઉપવાસમાં બેઠેલા હશે અને કાંઈ પણ થશે એની તમામ જવાબદારી કંપની અને કોન્ટ્રાક્ટરની લેશે.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની 25મી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે.
આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન, mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ 9/9/2025 અને કથા શ્રવણનો સમય સવારે 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15નો રહેશે તથા કથા વિરામની તારીખ 15/9/2025 રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.